આજ રોજ બાવળામાં પ્રજાપતિ સમાજનો ઓગણત્રીસમો બાવળા ધોળકા ગુર્જર પ્રજાપતિ સમાજ સમૂહ લગ્ન યોજાયો, જેમાં સત્તર દંપતીઓએ નવદીપ પગલાં માંડ્યા તેમજ વિશેષ આગેવાનો પણ હાજર રહ્યા. જેમાં પ્રજાપતિ સમાજ યુવા સંગઠનના અધ્યક્ષ શ્રી ગોપાલભાઈ નટવરલાલ પ્રજાપતિ ઉપરાંત બાવળા ધોળકા ગુર્જર પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી કનુભાઈ સાકળચંદ પ્રજાપતિ અને ચિમનલાલ પ્રજાપતિ, સુધીરભાઈ પ્રજાપતિ, તુષાર પ્રજાપતિ હાજર રહ્યા હતા. આ સમૂહ લગ્ન વિશેષ સંતોએ પણ આશીર્વાદ આપ્યા હતા.
है। बेटियां जो ब्याही जाए मुड़ती नहीं है, ऐसी विदाई हो तो, लंबी जुदाई हो तो, दहलीज दर्द की भी पार करा दे।